અમદાવાદમાં ભુવાલડી હિટ એન્ડ રન કેસમાં પૂર્વ સરપંચના દીકરાને કોર્ટમાં રજૂ કરાશે. હિમાંશુ ઠાકોરે બેફામ રીતે કાર ચલાવી 12 મજૂરોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં શ્રમિક અને સગર્ભા મહિલાનું મોત થયું હતું. કાર ચાલક હિમાંશુ ઠાકોર પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ ન હતું. અકસ્માત બાદ ફરાર થયેલા પૂર્વ સરપંચના પરિવારની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, ભુવાલડીમાં હિટ એન્ડ રનની જે ઘટના સામે આવી હતી, બે લોકોનો ભોગ લેનાર આરોપી ઝડપાયો છે.
જે ખાસ તો જે પ્રકારે ભુવાલડી ખાતે જે હિટ એન્ડ રનની ઘટના હતી નિકોલ વિસ્તારમાં, જેમાં આઈ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. એ દરમિયાન જે કાર ચાલક છે તે પૂર્વ સરપંચ જે છે તેનો દીકરો હોવાનું સામે આવ્યું છે. તેનું નામ હિમાંશુ ઠાકોર છે. શરૂઆતમાં આજે કાર ચાલક જે સગીર હોવાની વાત ચાલી રહી હતી, પરંતુ પોલીસે તેની ધરપકડ કરતા તેની ઉંમર 18 વર્ષ અને 5 માસનો હોવાનું ખુલતા તે પુખ્ત વયનો હોવાનું સામે આવ્યું છે. આજે યુવકે પૂર ઝડપે બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ કરીને બે લોકોને કચડી નાખ્યા હતા અને ત્યારબાદ તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસ દ્વારા જયારે તપાસ કરવામાં આવતા તે પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર ઠાકોરનો પુત્ર હિમાંશુ હોવાનું ખુલ્યું હતું અને આજે ભૂપેન્દ્ર ઠાકોર અને તેનો પુત્ર સાથે તેની પત્ની ફરાર થઈ ગયા હતા ઘર બંધ કરીને. આ ઘટનાને લઈને પોલીસે જુદી જુદી ટીમો બનાવીને તપાસ શરૂ કરતા હાલ આજે હિમાંશુ ઠાકોરની ધરપકડ કરવામાં આવી છે. આ યુવક પાસે ડ્રાઇવિંગ લાયસન્સ ન હતું, તેમ છતાં બી તે આ ડ્રાઇવિંગ કરતો હોવાનું સામે આવ્યું છે અને પોતે બ્રાઇટ સ્કૂલની અંદર ધોરણ 12 સુધીનો અભ્યાસ કરતો હોવાનું ખુલ્યું હતું. આ તો સમગ્ર મામલે પોલીસ દ્વારા જયારે તપાસ કરવામાં આવી ત્યારે 25 વર્ષીય જે શ્રમિક કાળુભાઈ ભુરિયા જે હતા તેમનું પણ સારવાર દરમિયાન મોત થયું હતું. ઘટના સ્થળે એક મહિલાનું મોત થયા બાદ જયારે બીજું મોત થતા આ સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને અકસ્માત જે થયું હતું તે મામલે ગાડી જે છે તે કબજે લીધી છે અને એક્સપર્ટની મદદથી કેટલી સ્પીડમાં ગાડી હતી તે મામલે પણ હાલ તપાસ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આપનો આભાર.